નમસ્કાર, હું છું મૈત્રી પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. 1 જુલાઈનો દિવસ સર્વે ડોક્ટર્સને સમર્પિત છે. મનુષ્યના જિંદગીમાં જન્મના સમય અને મરણના સમયે પણ સાથે હોય છે. ભગવાન મનુષ્યને જિંદગી આપે છે, પણ સારું સ્વાસ્થ્ય તો માત્ર ડોક્ટર જ આપી શકે છે. ત્યારે ડોક્ટર્સ જિંદગી અને મોત વચ્ચે સંઘર્ષ કરી રહેલા દર્દીઓને ન માત્ર સારવાર આપે છે, પરંતુ તેમને એક નવું જીવન પણ આપે છે. એટલા માટે જ ડોક્ટરને ભગવાનનું બીજું રૂપ માનવામાં આવે છે. ડોક્ટર્સ છે જે કોઈ વ્યક્તિને મોતના મોઢામાંથી બહાર કાઢીને તેને નવું જીવન આપવા માટે તમામ પ્રયત્નો કરીને કેટલાય લોકોને નવું જીવન આપે છે. ત્યારે ડોક્ટર્સના સમર્પણ અને ઈમાનદારી પ્રત્યે સન્માન વ્યક્ત કરવા માટે જ દર વર્ષે 1 જુલાઈના રોજ નેશનલ DOCTOR'S DAY મનાવવામાં આવે છે. નેશનલ DOCTOR'S DAYની ઉજવણીની શરૂઆત 1991માં થઈ હતી. આ દિવસ મહાન ડોક્ટર ડોક્ટર બિધાનચંદ્ર રોયની યાદમાં ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ ડોક્ટરોની નિસ્વાર્થ સેવા, સમર્પણ અને યોગદાનને ઓળખવાનો અને સમાજમાં તેમના મહત્વને સમજવાનો છે. ડોક્ટરો માનવ જીવનનું રક્ષણ કરવા માટે દિવસ રાત સેવા આપે છે, તેથી આ દિવસ તેમનું સન્માન અને આભાર મનાવવા માટે સમર્પિત છે.
રામાયણમાં લક્ષ્મણ જ્યારે મૂર્છિત થયા ત્યારે હનુમાન જડીબુટ્ટી લઈને આવ્યા હતા. હકીમો અને કેટલાય પંડિતો એટલે ડોક્ટરો જે નિષ્ણાતો હોય, અને આજનો આધુનિક શબ્દ ડોક્ટર, જે રોગને દૂર કરે છે. ડોક્ટરો માટે ભગવાન શબ્દ પણ લગાવ્યો છે અને માન્યો છે. એટલે ડોક્ટરનો દરજ્જો ખૂબ ઊંચો અને શ્રેષ્ઠ છે. આજના યુગમાં તમે સ્ક્રીન ઉપર વોટર લખો કે પાણી લખો તો પૂરતું નથી. પાણી પીવા માટે તમારે માટલા સુધી જવું પડે. એમ દર્દના નિવારણ માટે તમારે ડૉક્ટરની પાસે જવું પડે. આજનો ડૉક્ટર ખૂબ આધુનિક છે, શ્રેષ્ઠ છે. એમાંય ભારતનો અને ગુજરાતનો ડૉક્ટર સજ્જ છે, આધુનિક છે અને સર્જનાત્મક છે. કેટલાય ડૉક્ટરો બાવડું પકડવાના લાખો રૂપિયા લે છે, પણ આજના ડૉક્ટરો દર્દીઓની પરિસ્થિતિ પણ સમજે છે, એના દર્દને પણ સમજે છે. એટલે સાચા અર્થમાં એમ્પથી અને સિમ્પથીને સમજે છે. દર્દ એક જ છે કે હું બેદર્દ થતો જાઉં છું. જિંદગીના રંગ મંચ ઉપર પડદો પડે ને ઉપડે, ફરક એટલો જ છે કે હું વેશ બદલે જાઉં છું. પણ ડૉક્ટરનો વેશ એવો છે કે જે સમાજમાં સાચો નિષ્ઠાથી ફરજ નિભાવે છે. એક સૈનિકની જેમ અડીખમ રાત દિવસ તડકો ઠંડી જોયા વગર એ દર્દીઓની સેવા કરે છે. એટલે આજના યુગમાં ડૉક્ટરનું સન્માન થવું જોઈએ, ડૉક્ટરને ગૌરવ મળવું જોઈએ અને ડૉક્ટરને શ્રેષ્ઠ તારવવા માટે આપણે સૌએ આગળ આવવું જોઈએ. આજનો દિવસ ડૉક્ટરનો દિવસ. જય હો ડૉક્ટર.
નમસ્કાર મિત્રો, આજનો દિવસ એટલે ડૉક્ટર દિવસ. આપને સૌને ગૌરવ લેવાનું થાય એવો દિવસ એટલે ડૉક્ટર દિવસ. હું રમેશભાઈ વી ચૌધરી, મંત્રી શ્રી ઉમા કેળવણી મંડળ મોડાસા. ડૉક્ટર એ એક માત્ર ટાઇટલ નથી કે વ્યવસાય નથી, પણ જીવન જીવવાની એક પદ્ધતિ છે. ડૉક્ટર એક જીવનસાથી છે. કેમ કે જન્મ સમયે તેમજ મૃત્યુ સમયે એ આપણી સાથે હાજર હોય છે, પરંતુ જીવનની પ્રત્યેક મુશ્કેલ ક્ષણોમાં પણ એ આપણને સમય અને સાથ આપે છે. ડૉક્ટર એ એક મિત્ર છે કે જેની સાથે આપણે મન મોકળું કરીને વાતો કરી શકીએ. ડૉક્ટર એક મલમ છે કે જે આપણા દરેક ઘાને શાંત કરે છે. ડૉક્ટર એ એક વિશ્વાસ છે, એક શ્રદ્ધા છે, જેને લીધે માણસ દોડતો થઈ જાય છે. અને ખરેખર સાચું કહું તો ડૉક્ટર એની સાથે અહર્નિશ સેવામાં હે એવું એક વાક્ય લગાવવું જોઈએ, કારણ કે રાત દિવસ એ દર્દીઓની સાથે રહે છે. રાત દિવસ સતત પોતાના દર્દીઓને ભગવાન સ્વરૂપ માની અને દરિદ્ર નારાયણની એ સતત સેવા કરતો માણસ એટલે ડૉક્ટર. ધન્યવાદ. આજે ડૉક્ટરને હૃદયપૂર્વક હું સલામ કરું છું, નમન કરું છું.
હું ડૉક્ટર પદ્મા પ્રજાપતિ, વ્યવસાય ઈએનટી સર્જન અને હાલમાં હું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મોડાસાની પ્રમુખ છું. અને છેલ્લા 30 વર્ષથી મારા હસબન્ડ ડૉક્ટર દીપક પ્રજાપતિ, જે વ્યવસાયિક ગાયનેક છે, તેમની સાથે વાત્સલ્ય હોસ્પિટલ સાથે પ્રેક્ટિસ કરું છું. અને છેલ્લા 2 વર્ષથી મારો સન ડૉક્ટર મલ્હાર, જે ગાયનેક છે, અને પુત્રવધુ ડૉક્ટર સુચિ, જે બાળકોના ડૉક્ટર છે, તે પણ અમારી સાથે આ વ્યવસાયમાં જોડાયા છે. સાથે મને એ વાતની ખુશી છે, મારી દીકરી પણ ડૉક્ટર અનુષ્કા, એ પણ આંખના ડૉક્ટર બની રહી છે. એમ મારું આખું ફેમિલી આ તબીબી ક્ષેત્રે યોગ્ય યોગદાન આપી રહ્યું છે ઘણા વર્ષોથી. એની મને ખુશી છે અને ભગવાને અમને જે આ લોકોની સેવા કરવાનો મોકો આપ્યો છે, એના માટે અમે સૌ મારા પરિવાર તરફથી ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારા સૌ ડૉક્ટર મિત્રો અને સિનિયર ડૉક્ટર્સને આજે ડૉક્ટર્સ ડેની હાર્દિક શુભેચ્છાઓ. 1 જુલાઈ જે બિધન રોય, જે ખ્યાતનામ ફિઝિશિયન હતા અને વેસ્ટ બેંગાલના સેકન્ડ ચીફ મિનિસ્ટર હતા, તેમણે તેમની મેડિકલ પ્રેક્ટિશનરી તેને કરી સેવાઓ અને પોલિટિકલ એચિવમેન્ટ માટે 1991માં ઇન્ડિયન ગવર્મેન્ટે તેમને 1 જુલાઈને ડૉક્ટર્સ ડે તરીકે ઉજવવાનું ડિક્લેર કર્યું હતું. આ દિવસે તેમની જન્મતિથિ અને પુણ્યતિથિ છે. ડૉક્ટર મિત્રોને એક ભગવાને સરસ હિલિંગ હેન્ડ્સ આપ્યા છે અને કેરિંગ હાર્ટ આપ્યું છે, જેનું દરેક ડૉક્ટર મિત્ર તેનો ઉપયોગ કરીને દર્દીની સારવારમાં તેનો વ્યવસાય સરસ રીતે ઉપયોગ કરે છે અને દર્દીના મોઢા ઉપરનું જે સ્માઇલ છે એ જ તેમનું જીવનની એક મૂડી છે. આ વર્ષે 2025માં 1 જુલાઈની થીમ છે "Behind the Mask", that means કે માસ્કની પાછળ રહેલાઓની સંભાળ. દેશમાં જે દરેક પ્રેક્ટિશનર છે અને આરોગ્ય સાથે સંકળાયેલા જે વ્યક્તિ છે, દરેકને આપણે સેલ્યુટ કરવા માટે આ વખતે બિહાઇન્ડ the mask એક થીમ રાખવામાં આવ્યું છે.
છે. રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ડોક્ટરોના ફરજ પ્રત્યેના સમર્પણ, કરુણા અને જવાબદારીનું સન્માન કરે છે. એક સ્વસ્થ સમાજના નિર્માણમાં ડોક્ટરોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેઓ દર્દીઓ માટે તેમના સુખ દુઃખનું બલિદાન આપીને જીવે છે. સમાજને રોગમુક્ત રાખવા માટે ડોક્ટર્સ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી આ દિવસની ઉજવણીનો હેતુ તેમના યોગદાનની ઉજવણી કરવાનો છે. કોરોના સમયકાળ દરમિયાન તે ડોક્ટરો જ હતા જેઓ પોતાના જીવનની પરવા કર્યા વિના કલાકો સુધી સતત ફરજ બજાવી રહ્યા હતા. ઘણા ડોક્ટરોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો હતો. આ દિવસે આ ડોક્ટરોના બલિદાનને પણ યાદ કરવામાં આવે છે.
વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું પટેલ દિનેશભાઈ, મોડાસાનો રહેવાસી છું ને આજે ડૉક્ટર દિવસ નિમિત્તે સર્વ ડૉક્ટરોનું અમે તહે દિલથી સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. ને ડૉક્ટર એટલે કે એક ભગવાન પછીનું એક બીજું રૂપ ગણાય અને કદાચ ભગવાન તો આપણને જીવન આપે, પણ એક સારું સ્વાસ્થ્ય એક ડૉક્ટર જ આપી શકે અને ડૉક્ટર ના હોય તો કદાચ અડધી જિંદગી માણસોની પૂરી થઈ જાય. એટલે આપણે તહે દિલથી ડૉક્ટરોનું આજે ડૉક્ટર દિવસ નિમિત્તે બહુ સન્માન કરીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે ઉત્તરોત્તર માણસોની સેવા કરો અને સ્વાસ્થ્ય પૂરું પાડો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર વરુણ દોશી. હું ગાયનેકોલોજિસ્ટ છું અને મારી હોસ્પિટલનું નામ માહી વુમન્સ હોસ્પિટલ છે, જે ડીપ વિસ્તારમાં અલ્ટ્રા કોમ્પ્લેક્સમાં બીજા માળે છે. હું છેલ્લા 1.5 વર્ષથી અહીંયા ગાયનેક તરીકે ફરજ બજાવી રહ્યો છું અને આજે ડૉક્ટર ડે નિમિત્તે મારા બધા ડૉક્ટર મિત્રો, કલીગ્સ તથા સર્વે ડૉક્ટરોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. તેમજ આ ભગવાને મને આ સેવા કરવાનો મોકો આપ્યો તેના માટે હું ભગવાનનો પણ આભારી છું.
આજના ડૉક્ટર દિવસ નિમિત્તે હું તમામ ડૉક્ટર મિત્રોને તો અભિનંદન પાઠવું જ છું, પણ આજના દિવસે હું ખાસ તમામ પ્રજાજનોને એક સંદેશો આપવા માંગીશ કે તંદુરસ્ત જીવન માટે શક્ય એટલો પ્રયત્ન કરવો જોઈએ, જેથી કરીને ડૉક્ટર પાસે જવાની જેટલી બને એટલી ઓછી જરૂર પડે. ખાસ કરીને આજના સમયગાળામાં જ્યારે ખોરાકો પુષ્કળ બગડી ગયા છે, કસરતનું કોઈ પ્રમાણ જીવનમાં રહ્યું નથી, ત્યારે નવી પેઢીને ખાસ કરીને આ સંદેશો મળી નથી રહ્યો. હું દરેક દર્દીને તો જણાવું જ છું, પણ દરેકે દરેક પ્રજાજનોને ખાસ જણાવું કે દિવસમાં 1 કલાક ઓછામાં ઓછું ચાલવું જોઈએ અથવા તો એના લગતી કોઈ પણ કસરત, જેમ કે દોડવું કે સાયકલ ચલાવવી કે સ્વિમિંગ પણ કરી શકો, પણ ઓછામાં ઓછું 1 કલાક ચાલવાથી શરીર સ્વસ્થ રહે. તમાકુ, સ્મોકિંગ એ પ્રકારના તમામ વ્યસનોથી દૂર રહેવું જોઈએ. અને ખોરાકની અંદર આજકાલ ખાસ કરીને ફાસ્ટ ફૂડની બહુ જ ફેશન ચાલી છે, જેમાં ફૂડ ડિલિવરીની એટલી બધી એપ્સ છે કે જેમાં ઘર બેઠા બધું જાત જાતનું ઓઇલી, ઘીવાળું અને તમામ પ્રકારના ખરાબ જે વ્યંજનો ગણાય એ તમામ આંગળીના ટેરવે ઉપલબ્ધ હોવાથી લોકો એનો બેફામ ઉપયોગ કરી રહ્યા છે. આ ટાળી અને શક્ય હોય ત્યાં સુધી 2-3 મહિને એકાદ વાર જ આવી બહારની તેલવાળી, ઘીવાળી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, તો જેથી કરીને આ પ્રાઇમોર્ડિયલ પ્રિવેન્શન કહેવાય કે જેમાં કોઈ પણ રોગને ઉગતા પહેલાં જ ડામી શકાય. અને આ જો થઈ શકે તો અમે ડૉક્ટર ખૂબ હેપી હોઈએ, કેમ કે happy doctor is always happy because of good happy patients. Thank you.